નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લો અતિ પછાત જિલ્લો છે, આદિવાસી વિસ્તાર છે અને સૌથી વધારે બસ મારફતે Gujarat ના ખૂણે ખૂણે આદિવાસી સમાજના લોકો મજૂરી અર્થે પ્રવાસ કરતા હોય છે. દાહોદ એસટી ડેપોમાં ઓનલાઈન ટિકિટ બુકિંગ કાઉન્ટર ઉપર આ શિક્ષિત આદિવાસી લોકો પાસેથી નિયત રકમ કરતાં વધારે પૈસા લેવામાં આવી રહ્યા છે, જે બિલકુલ નિંદનીય બાબત છે, જે ચલાવી લેવામાં આવશે નહીં. સાથે સાથે અશિક્ષિત ગરીબ નાગરિકો ને સ્ટાફ ઉદ્ધતાઈપૂર્વક વર્તન કરતા હોવાની ફરિયાદો પણ ઉઠવામાં આવનાર છે, ત્યારે તાત્કાલિક ધોરણે આ સમસ્યાનું નિવારણ થાય, ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તેની તકેદારી રાખવા જનતા ટાઈગર સેના દ્વારા દાહોદ બસ ડેપો મેનેજરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જો ભવિષ્યમાં ફરી આવી ઘટનાનું પુનરાવર્તન થશે તો જનતા ટાઈગર સેના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
ગઈકાલે મીડિયાના માધ્યમથી જે જાણ્યું છે કે દાહોદ જિલ્લાના મુખ્ય મથક એટલે કે દાહોદ એસટી બસ સ્ટેન્ડની ઉપર રિઝર્વેશનની ટિકિટની અંદર વધારે પડતા જે પૈસા લેવામાં આવે છે, એ બાબતને લઈને આજે દાહોદ ડેપો મેનેજરને અમે ડેપો મેનેજર મારફતે અમે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને એક રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ કર્મચારી કે જેણે ગઈકાલે ટિકિટ કરતાં વધારે જે પૈસા લીધા છે એ કર્મચારીને તાત્કાલિક ધોરણે સસ્પેન્ડ કરવામાં આવે. અને આજે ડેપો મેનેજરને રજૂઆત કરતાં જાણવા મળ્યું છે કે આ કર્મચારીને સાત દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. આ દાહોદ જિલ્લા બાહુ મુખ્યત્વે આદિવાસી બાહુલ્ય વિસ્તાર છે, આદિવાસી જનતા છે, આદિવાસી ભોળી જનતાને જ્યાં છેતરવામાં આવી રહી છે આ ચલાવી લેવામાં આવશે નહીં. અને હવેથી બીજી વખત જો અમને આવી ફરિયાદ મળશે, જે દિવસે અમને આ ફરિયાદ મળશે એ દિવસે જ દાહોદ જિલ્લાની અંદર એક પણ એસટી બસને અમે આવવા દઈશું નહીં કે એક બી એસટી બસને અમે દાહોદ જિલ્લાની બહાર જવા દઈશું નહીં. એટલે બીજી વખત આવી રીતે જો આદિવાસી જનતાને છેતરવાનું કામ કરવામાં આવશે એ ચલાવી લેવામાં આવશે નહીં. આજ રોજ જનતા ટાઈગર સેનાના પ્રદેશ પ્રમુખશ્રીના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જે એક રજૂઆત કરવામાં આવી છે કે આ આદિવાસી ભોળી જનતા છે, રોજના ત્રણસો રૂપિયાની મજૂરી કરે છે, રોજ કમાઈને રોજ ખાય છે, અને એમાં પણ જો તમે ટિકિટના ટિકિટના દરો કરતાં સો સો બસો બસો રૂપિયા વધારે જો આ લોકોને લઈ લેવામાં આવતા હોય, આ કેટલો અન્યાય કહેવાય, આ કેટલો અત્યાચાર કહેવાય. આદિવાસી વિસ્તાર છે, શિડ્યુલ એરિયા છે, અનુસૂચિ પાંચ વિસ્તાર છે. બીજી વખત જો આવી ઘટના ઘટી તો એની સંપૂર્ણ જવાબદારી તંત્રની રહેશે એવું આજે અમે ડેપો મેનેજર મારફતે જીએસઆરટીસીના મેનેજિંગ ડાયરેક્ટરને કહેવા માંગીએ છીએ.